આજથી રાજ્યભરમાં ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. વહેલી સવારે 10 વાગ્યે ધોરણ 10ની પરીક્ષાઓ શરૂ થઈ છે, ત્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર વહેલા પહોંચ્યા હતા. પરીક્ષા કેન્દ્રો પર કુમકુમ તિલક કરી વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા પહેલેથી જ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ધોરણ 10નું ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી અલગ અલગ મીડિયમની પ્રથમ ભાષાનું પેપર આજે 10 વાગ્યાથી શરૂ થયું છે. વહેલી સવારથી વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા. પ્રથમ પેપરને લઈ વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. પરીક્ષા કેન્દ્રોમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. સુરતમાં ધોરણ 10 અને 12ના 1.91 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેમાં ધોરણ 10ના 91,446 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 50,330 અને 12 સાયન્સમાં 18,539 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10 અને 12ની પરીક્ષા માટે સુરત શહેરમાં 520 પરીક્ષા કેન્દ્રોની ફાળવણી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ ક્યાંક અટવાશે તો પોલીસ સમયસર પરીક્ષા કેન્દ્રો સુધી વિદ્યાર્થીઓને પહોંચાડશે. બોર્ડના વિદ્યાર્થીઓની મદદ માટે પોલીસ જવાનો સ્ટેન્ડ ટુ રહેશે. ટ્રાફિકમાં ફસાવ, અકસ્માત થાય, સ્લીપ ખવાય તો પોલીસની મદદ માંગો. આ માટે ટ્રાફિક પોલીસે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. Bureau report, S24 news, Surat.